Hello guys, how are you? Hello મિત્રો, હું શ્રેયા. જો મિત્રો, આજે આવી ગઈ છે મારી નવી નવી બુક્સ. આ છે મારી ડ્રોઈંગની બુક્સ, આ હિન્દી અને ઓ my God, એટલી બધી બુક્સ! આજે આપણે બુક્સનું અનબોક્સિંગ કરવાના છીએ, તો ચાલો જલ્દીથી આપણે બુકનું અનબોક્સિંગ કરી લઈએ. સો ફાઇનલી ગાઈઝ, મારા ન્યૂ બુક્સ આવી ગઈ છે અને આખું જ વર્ષ હું આ બુકમાંથી જ્ઞાન મેળવીશ અથવા તો શીખીશ. જો મિત્રો, કેટલી નવી નવી બુક્સ અને મોટી મોટી બુક્સ છે આ વખતે. શું મિત્રો, તમારી બુક્સ આવી ગઈ છે? અને હા, જો આવી ગઈ હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમે કેટલામાં સ્ટાન્ડર્ડમાં આવ્યા એ બી મને જરૂર કહેજો. વાવ, કેવી મસ્ત બુક્સ છે! મને તો આ બુક્સ ખૂબ જ ગમી. નવું ટર્મ એટલે કે ફ્રેન્ડ્સ જોડે મસ્તી મજાક અને મોજ મસ્તીથી ભણવાનું, રમવાનું, આ બધું જ એટલે કે મજા. ઓ my God, જો મારી ફેર બુક્સ કેટલી બધી છે. અને મિત્રો, કેવો લાગ્યો તમને અનબોક્સિંગનો વિડીયો એ જરૂર કહેજો. હવે આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.